પાટણના સાંતલપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં જીરાના પાકમાં આવેલ મેલો મચ્છીથી પાકને બચાવવા માટે ખેડૂતો રાસાયણિક દવાઓનો ઉપયોગ કરી રહ્યા છે, જેના પગલે ખેડૂતનો જીરાનો પાક સંપૂર્ણ રીતે બળી ગયો હતો. ખેડૂતોએ રાધનપુરના એક એગ્રો સેન્ટર પરથી જંતુનાશક દવા લાવીને અનેક ખેતરોમાં છંટકાવ કરી હતી. દવાના છંટકાવના 7 દિવસ બાદ તમામ જીરાનો પાક બળીને ખાખ થઈ ગયો હતો. જે બાબતે તમામ ખેડૂતોએ જિલ્લાના અધિકારીઓને આવેદનપત્ર આપીને દવા વિક્રેતાઓ પગલાં લેવા માંગ કરી હતી, તેમજ નુકસાન થયેલા પાકનું વળતર મળે તેવી માંગણી કરી રહ્યા છે.
મેં હાલ 4-5 દિવસ પહેલાં જીવાત માટે દવા નાખી હતી અને જીવાતની દવા કરીને આપી, તેનાથી જીરું સાવ બળી ગયું છે અને સાબુતી માટે એક પાટિયું રહી ગયું છે, એમાં જીરું કમ્પ્લીટ છે અને કંપનીવાળા આવીને સ્વીકારી ગયા છે કે દવાથી નુકસાન થયું છે અને એગ્રોવાળા કોઈ ધ્યાન આપતા નથી.
આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી અલ્કેશ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. અલ્કેશ, વાત કરીએ પાટણની, એટલે કે ખેતરની અંદર પાકમાં જીવાત જોવા મળી છે, ખેડૂતો ફરી એક વખત ચિંતામાં મુકાયા છે, શું વધુ અપડેટ?
ચોક્કસ આરતી, જે રીતે આપણે ખેતી પ્રધાન દેશ કહેવાય છે ભારત, અને એમાંય ખેડૂતોને માટે જ્યારે વિવિધ યોજનાઓ આવતી હોય છે ત્યારે જે એગ્રો બિઝનેસ સેન્ટરો હોય છે, જે રાસાયણિક ખાતરો અથવા તો દવાઓ અને જે રાસાયણિક ખાતરોનું વેચાણ કરતા હોય છે, એ ક્યાંક ને ક્યાંક હવે ડુપ્લિકેટનું પણ ખૂબ જ મોટા પ્રમાણમાં વાતો બહાર આવી રહી છે. ત્યારે Patan જિલ્લાની વાત કરીએ, સાંતલપુર તાલુકો છે, જે છેવાડાનો તાલુકો છે, જ્યાં ખેડૂત છે એ બિચારો અભણ છે અને અહીંયા જે તે વખતે જ્યારે આ સિઝનો ચાલુ થાય, અત્યારે રબી સિઝન છે એટલે જીરાનું મોટા પાયે વાવેતર થયું છે, પરંતુ જે નકલી બિયારણો, નકલી દવાઓ, રાસાયણિક ખાતરો છે એનો મોટા પાયે વેપાર અહીંયા આ બાજુ પંથકમાં થતો હોય છે. ત્યારે જે સાંતલપુર તાલુકાના દાલદી ગામ છે, જામપુરા ગામ છે, એવા 3-4 ગામો છે જ્યાં થોડાક દિવસ પહેલા જયારે એ લોકોએ રાધનપુરની એક એગ્રો સેન્ટરમાંથી જીરા જે મેલો મશીન આવે છે એ મેલો મશીનના છંટકાવ માટે દવા લીધી હતી, પરંતુ એ જે દવા હતી એ નકલી હતી. એને લઈને જે જીરાનો પાક છે એ બળી ગયો છે અને અત્યારે હાલ ખેડૂતો માટે ખરેખર તો કુદરતી અને કૃત્રિમ બંને રીતે આફતોનો સામનો કરવો પડતો હોય છે. જે રીતે અત્યારે હાલ ખેડૂતોએ આ પોતાના લગભગ 35 હેક્ટર જેટલા વિસ્તારમાં જીરાનું વાવેતર કર્યું છે, પરંતુ આ પાક બળી ગયો છે. એને લઈને જે ખેડૂતોને પોતાને જે આવક હોય છે એ તો મળવાની તો વાત બાજુમાં રહી ગઈ, પરંતુ અત્યારે નુકસાનીનો વારો આવ્યો છે. ખેડૂતોએ વારંવાર રજૂઆત કરી છે, જિલ્લા ખેતીવાડી અધિકારીને રજૂઆત કરી છે, ત્યાં પણ એમને હજુ સુધી કોઈ જવાબ નથી મળ્યો. ત્યારે જે ખેડૂતો છે એ ખેડૂતોને છેતરવા માટે ક્યાંક ને ક્યાંક આવી જે લેભાગુ કંપનીઓની દવાઓ વેચાણ થાય છે એને લઈને ખેડૂત ચોક્કસ છેતરાય છે. ખેતીવાડી અધિકારી હોય કે ખેતીવાડી વિભાગ હોય એ ક્યાંક ને ક્યાંક હવે જાગૃત થાય છે, એકાદ બે દિવસ જાગૃત થાય છે, ક્યાંક તપાસ કરે છે, રેડ કરે છે, પરંતુ જોઈએ એવા પગલાં લેવામાં નથી આવતા. બીજા બાજુ જે એગ્રો સેન્ટરો છે એ એગ્રો સેન્ટરોમાં ખરેખર તો જીએસટી ખેતીવાડી વિષય સાથે થયેલા એ લોકો જ આ બધા રાસાયણિક ખાતરો કે એ દવાઓ રાખી શકતા હોય, પરંતુ હાલ જે રીતે દુકાનો ખુલી રહી છે ડીલરના ટોપની માફક અને કહી શકાય કે ગામડે ગામડે અત્યારે હાલ જે વેચાણ થઈ રહ્યું છે, ક્યાંક ને ક્યાંક આની પાછળ થોડાક અંશે એવા આપણે કોઈ ગ્રામ સેવકો પણ નથી કરતા, પણ ક્યાંક અંશે ગ્રામ સેવકો પણ એટલા જ જવાબદાર હોય, કારણ કે ગ્રામ સેવકોની સાથે આ જે તે કંપનીઓ હોય છે એના સેલ્સમેન હોય કે એરિયા મેનેજર એ સંપર્ક કરતા હોય છે અને પોતાની દવાનું જે રીતે ડેમોન્સ્ટ્રેશન આપતા હોય છે એ વખતે સારી હોય છે, પણ ત્યારે ખેડૂતોને વેચાણ અર્થે આવે છે ત્યારે ક્યાંકથી ક્યાંક આ નકલી દવાઓ હોય છે એને લઈને ખેડૂતો માટે ખૂબ જ કઠિનાઈનો સામનો કરવો પડતો હોય છે. બિચારો બાપડો ખેડૂત થઈ ગયો, જગતના તાત માટે ઘણી બધી યોજનાઓ છે પરંતુ એ યોજનાઓ પહોંચતી નથી અને જે પહોંચવામાં આવે છે એમાં વચેટિયા હોય છે એ લોકો આ ખેડૂતોને બિચારાઓને ખૂબ જ કહી શકાય કે છેતરતા હોય એવી લાગણી થઈ છે. આમ અત્યારે હાલ જે રીતે રવિ પાકની સિઝન ખૂબ જ લગભગ 2 લાખ હેક્ટરમાં થયેલું છે વાવેતર, અને અત્યારે હાલ એક બાજુ ક્યાંક ને ક્યાંક વાતાવરણની અસર આવતી હોય, બીજી બાજુ આવી છે કૃત્રિમ રીતે દવાઓને કારણે ખેડૂતો હોય છે, ખેડૂતોને નુકસાનીનો વારો આવતો હોય છે. જી આરતી.
અલ્કેશ, વાત કરીએ કે ગઈકાલે જે પ્રમાણે ખેડૂતો જે ખાતરનો ઉપયોગ કરે છે ડીએપી, એનપીકે, તેમાં પણ ભાવ વધારો કરવામાં આવ્યો છે અને ફરી એક વખત ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો. હવે ખેડૂતોની આગળ શું માંગ છે?
જી ચોક્કસ, આપણે હાલે આપણે કીધું કે જે ખેડૂત છે એ કુદરતી અને કૃત્રિમ બંને આફતોનો સામનો કરવો પડતો હોય. જ્યારે ગઈકાલે જે રીતે સરકાર દ્વારા એનપીએ ખાતરમાં વધારો કરવામાં આવ્યો છે એને લઈને ખેડૂતોમાં અસંતોષ હતા. GSTV આ સમસ્યા ઉજાગર કરી હતી, પરંતુ જે આ ખાતરના વધારો છે એ ખેડૂતોને એવું કહ્યું કે ભલે વધારો કરો પણ માલ તો મૂકો, માલ છે નહીં ત્યારે બીજી બાજુ પાછલા મહિને આવો માલ પગ કરી દેતા હોય છે, ક્યાંક ને ક્યાંક બ્લેક પણ થતા હોય છે. પણ ખેડૂતોની માંગ છે કે અત્યારે હાલ જે રવિ સિઝન છે એ રવિ સિઝનમાં પાક તૈયાર થવા આવ્યું છે અને 100% કે નર્મદાના પાણી પહોંચ્યા છે એની ના નથી, પણ જે દવા રાસાયણિક ખાતરો આવે છે એમાં ક્યાંક ને ક્યાંક આવી ભેળસેળ થતા હોય છે અને આપણે હંમેશા ગુજરાતમાં અત્યારે નકલીની બોલબાલા છે એને લઈને આવા જે કહી શકાય ને કે લેભગુ કંપનીઓ ખેડૂતોને છેતરપિંડી કરી રહી છે. ભાવ વધારો ચોક્કસ એને લઈને ક્યાંક ને ક્યાંક ઉત્પાદન ઉપર અસર પડશે. આ જે મેલોમસી આવી છે અત્યારે, એ મેલોમસીના પાક જો નિષ્ફળ જશે તો જીરાફનું પાકનું વાવેતર હતું એ ઘટી જશે અને ઘટી જતા જ્યારે બજારમાં માર્કેટમાં આવશે ત્યારે જે વેપારીઓ છે એ વેપારીઓ ભાવ વધારો લેશે, એને લઈને સીધી અસર ગૃહિણીના બજેટ ઉપર પણ પડી શકે છે, ભાવ વધારો પણ થઈ શકે. ત્યારે સરકારે આ રીતે અત્યારે હાલ જે એસી કેબિનો બેસીને મિટિંગો કરે છે એના કરતા જે કહી શકાય કે એમને ફિલ્ડમાં જવું જોઈએ. જી આરતી.
અલ્કેશ, અમારી સાથે જોડાવા બદલ સમગ્ર માહિતી માટે આપનો આભાર.